હું સાઠાંબા ગામનો વતી છું વાલ્મીકી સમાજનો છું બે ભાઈઓની લડાઈમાં અંજાણ વ્યક્તિ હું જાતે મિનિષ કુમાર બાઉ વાલ્મીકી હું છોડાવવા પડ્યો હતો ને પોલીસવાળાએ મને જોર માર મારે અત્યારે મારાથી ચલાતું નથી અત્યારે પોલીસની ડરથી હું બહાર આવી ગયો છું પોલીસ બની છે રાક્ષસ અરવલ્લી જિલ્લાના સાઠંબા મુકામે વાલ્મીકી સમાજના ઉપર એવો દમન કરવામાં આવ્યો છે કે એમના તળિયા તોડી નાખવામાં આવ્યા છે પછાડીનો જે ભાગ છે એ લાકડીએ લાકડીએ મારવામાં આવ્યો છે ખરેખર મને એવું લાગી રહ્યું છે કે આવું તો રાક્ષસ હોય તેમ છતાં એ લોકોને મારવામાં નથી આવ્યા એવા સાઠંબાના પોલીસે નિર્દોષ મનીષભાઈને જે માર મારવામાં આવ્યો છે ઢોર મારવા મારવામાં આવ્યો છે એ દુઃખ બાબત છે તો ગુજરાત સરકાર શ્રીને હરસંઘવી સાહેબ શ્રીને મુખ્યમંત્રી સાહેબ શ્રીને અરવલ્લી કલેક્ટર સાહેબ શ્રીને એસપી સાહેબ શ્રીને હું વિનંતી કરું છું કે આવા અધિકારી સામે કડકમાં કડક પગલાં ભરવા જોઈએ તાત્કાલિક સસ્પેન્ડ થવા જોઈએ ખરેખર આવા નિર્દોષ માણસને ખૂબ જ મારવામાં આવે છે એ દુઃખભરી બાબત છે અને આ મારના કારણે અને પોલીસના ડરના કારણે પોતાનું ગામ છોડી દીધું છે મનીષભાઈ આ દુઃખભરી બાબત છે ખરેખર પોલીસ બની છે ત્યારે રાક્ષસ કે જે નિર્દોષ લોકોને હું પોલીસને વિનંતી કરું છું કે જો ગુનેગાર હોય તો તમે સીસી કેમેરા ખોલી અને પછી એને કાર્ડેશન કાર્યવાહી થઈ જાય પરંતુ આવો જે ઢોર માર મારવામાં આવ્યો છે અમે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા સખત વિરોધ કરીએ છે અને આ વ્યક્તિને જો ન્યાય નહીં મળે તો અમે મુખ્યમંત્રી સાહેબશ્રીને અને ગૃહમંત્રી સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપવાના